ક્યાંથી લાવી માંડવી?
બાબુ વાહત
ક્યાંથી?
બાબુ વાહત
મજા આવે માંડવી ખાવાની. લાય તો જઈ ખાઈ.
લઈ લો. આયો ભાઈ,
ખાતા આવડે તને?
થોડી કડવી લાગે છે થોડીક બધી.
કડવી માંડવી કડવી ન લાગે.
નાની નાની ખાઉં છું,
એમને હિન્દીમાં બોલ.
નાની નાની ખાઉં છું. હમ ખા રહી હું મેં.
ખા રહી હું. દીદી કો લેને કબ જાના હૈ સ્કૂલ? હે
અત્યારે મને એમ ફોલી દો, તને ફોલી દો.
એમને એમ કે હાલો માંડવી ખાવા કે.
હાલો માંડવી ખાવા. અમે ચેનલ ચાવ
માંડવી અમારે ઓળો પડે એવી થઈ ગઈ છે.
ચેનલ ચાવ માંડવી ખાવા હાલો.
હા, એમ અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રોજ અમે આવા નવા નવા વીડિયો મેકશું. કે હાલે હાલે
થઈ
ફોલ
ખોરાક
આવડે ફોલતા.
ખાતી નથી. કદોતા
કયા વીસ નંબર માંડવી છે? કઈ માંડવી છે? એકસો અઠ્યાવીસ નંબર કઈ?
આ ખા નહીં. આયા આલા
આમાં ન હોય બટાકા, જો તો આમાં કઈ હોય ગોગડામાં.
લાવી
આ બીજી લે, પણ આમાં ઘણી છે. જો
નથી આમાં. આલા લો લો લો.
કેમ ઘટકાય કે તો મોજમાં રહી ગયો, મોજમાં રહી ગયો. હાલો માંડવી ખાવા.
ભાગી ગઈ ભાગી ગઈ. અરે અરે અરે, લોકો લોકો, મુઝે દે દો યાર, મુઝે દે દો યાર.
એમણે કે કે અમારો વીડિયો જોવા આવજો રોજ કે
और વીડિયો જો આવજો ચેનલમાં,
અમારી ચેનલમાં, અમારી યુટ્યુબ ચેનલમાં.
યુટ્યુબ ચેનલમાં.
હા એમ કે તમે બધા ભણવા જાવ છો, અમારી દીદી ભણવા જાય છે,
તો બધા ભણવા જાવ તો દીદી ભણવા જાય કે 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 ક્યારેક ન જાય, ક્યારેક રોવે,
ક્યારેક ક્યારેક જાય, ક્યારેક રોવે, ક્યારેક ઢોંગ કરે.
કે કે મને જાવ મને જાવ.
હમ ચાલો જવાનું સોમનાથ મેળામાં જવાનું છે કાલે. બેટા હું જોવા ગયો તો સોમનાથ મેળામાં.
હમ મને કેમ લઈ ગયા? હમ
સગડોળ શાક ચાલુ થાય ત્યારે લઈ જવાય ને.
એક જ નીકળ્યું, બીજું દેખાવ.
એમ કે અમારો વ્લોગ હવે પૂરો થઈ જાય છે અહીંયા. કે કે એમ કે અમારી ચેનલ લાઈક કરજો. બોલ એમ બોલ બોલ. તારે ભણવા જવાનું છે? એમ તારે ભણવા જવાનું છે કાલે? ક્યારે જવાનું? છોડવા આમ ચાલ રાખ આમ
હું બલટન લઈ આવી છું.
ક્યાંથી
કુએ છે.
ઢાલ આમ ઢોરને નાખીએ ભાઈ.
આયો
આમ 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 ઓલપા ઓલપા.
તો તો પેલા દો
અરે પેલ
ખાઈ લો.
કઈ ગાન નાખવાનું?
કોઈ ગાનો આખી દૂધ ખોલે ગયો.
હે
હાલો અરે યાર, અરે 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 અરે, આ કા કરે છે? કુટી કુટી
નાખી દે, ખાઈ જાય.
ये लो भैया, अपनी दूंगे मेरा है, मैं नहीं देती हूँ।
જૂઠું દઈ દીધું. એક જ જો આજે ફૂલ નહીં. અરે યા
બટા ઓલો સનેડો આપણે કોનો લાવ્યા?
હમ
સનેડો કોનો છે?
લે માતા આયા કાઢો.
એમને ઓલો સનેડો કોનો લાવ્યા આપણે? હાલ મને બે હુણી તાર હાલ. બટા સનેડો કોનો છે?
અમને ખબર તમે કરજો
મુકા દાદાનો. કોનો સનેડો છે?
મુકા દાદાનો.
કેમ દવા છાંટવા લાવ્યા હતા કે? આ દવા છાંટવાનો સેટ છે મિત્રો. દવા છાંટવા માટે લાવ્યા હતા કપાસમાં, એટલે આખો દી કાંઈ મેળ રહ્યો નથી વિડીયો બનાવવાનો. નકર આનો વિડીયો બનાવો તો અને તમને બતાવે હું પછી ક્યારેક લાવીને ત્યારે. પચાસ લીટરનું બેરર છે, એમાં <clears throat> ડબલની મોટર છે, ડબલ મોટર આવે આમાં. આ બોક્સમાં પેક કરેલી છે, આપણે દેખાડ્યું નથી અત્યારે, બીજા વિડીયોમાં દેખાડીશું.
અરે કલો ચાલુ
અને એક હારે ત્રણ ત્રણ સા છાંટતું જાય.
પપ્પા ચાલુ કરો ચાલુ
ના ના તને આવડે હાંકતા?
આમ
સાક્ષી જો અમારો સનેડો હાકે છે.
વાહ.
એમ કે અમારી ચેનલ લાઈક કરજો.
ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો ડોક્ટર લાખવું હોય તો આવી જાઓ.
હા, તમારે ટ્રેક્ટર હાંકવું હોય તો આવી જાઓ. એમ કહી દે બાય બાય.
Bye bye.
હવે બીજા વિડીયોમાં કાલ કે
બીજા વિડીયોમાં કાંઈ
ક્યારે?
કાંઈ બહુ પોલ છે.
હા, બાય બાય કરી નાખ.
Bye bye.